પારડીના કલસર ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન થાર કાર ચાલકે ઉભેલા યુવક અને કારને ટક્કર મારી ફરાર. ઘાયલ યુવકને ખસેડાયા હોસ્પિટલ, પોલીસ મથકે કાર ચાલક વિરુદ્ધ નોંધાવ્યો ગુનો. સુરત જિલ્લાના ભેસ્તાન ખાતે રહેતા પંકજભાઈ કનૈયાલાલ મિશ્રા, ઉંમર વર્ષ ત્રીસ, તેની પત્ની પ્રિયંકા અને નાનો ભાઈ ધનેશ કનૈયાલાલ મિશ્રા સાથે દમણ વરના car number G J zero five R T eight seven six one લઈ ફરવા માટે આવ્યા હતા અને દમણમાં ફર્યા બાદ આ પરિવાર ગત રાત્રિના લગભગ અઢી વાગ્યે કલસર ચેકપોસ્ટ પસાર કરી રહ્યા હતા, ત્યારે ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી હતી અને પંકજભાઈની વરના કારને રોકી હતી, જેથી પંકજભાઈનો નાનો ભાઈ ધનેશભાઈ કાર ચેક કરાવવા નીચે ઉતર્યો હતો. તે સમયે પાછળથી પૂરપાટ ઝડપે એક Thar car number D D zero one C eight double zero એટનો ચાલક હંકારી લાવ્યો હતો અને ઊભેલા ધનેશભાઈ અને વરના કારને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં વાહન ચેકિંગ કરતા પોલીસ પણ અડફેટમાં આવતા માંડ માંડ બચ્યા હતા. આ અકસ્માત બાદ થાર કાર ચાલક કાર લઈ ફરાર થઈ ગયો હતો. બીજી તરફ ધનેશભાઈને પગમાં ફ્રેક્ચર જેવી ગંભીર ઈજાઓ પહોંચતા તેને સારવાર માટે વાપી હરિયા હોસ્પિટલ લઈ જઈ દાખલ કરવામાં આવ્યા હતા. આ બનાવ બાબતે પંકજભાઈએ અકસ્માત કરનાર થાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો, જે આધારે પારડી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી અને અકસ્માત કરી ભાગેલી થાર કારને પારડી પોલીસે કોલક વિસ્તારમાંથી શોધીને લઈ આવી હતી, પરંતુ ચાલક હજી હાથે લાગ્યો ન હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ અકસ્માતના બનાવમાં થાર ચાલક નશામાં ધૂત હોય અથવા દારૂ તેના પાસે હોય, જેથી તે કારને પૂરપાટ ઝડપે હંકારી ટક્કર મારી ફરાર થયો હોવાની શંકાઓ ઉઠવા પામી છે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.